નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ સ્વરૂપ સાથે હું છું મેહુલ ઝાલા. શરૂઆત કરીએ મુખ્ય સમાચારોથી. છત્તીસગઢના બસ્તરમાં નક્સલવાદીઓ વિરુદ્ધ સુરક્ષા દળોએ ફરી એકવાર મોટું ઓપરેશન શરૂ કર્યું છે. હાલમાં નાના મોટા હુમલાઓ ચાલુ છે. સુરક્ષા દળ અને નક્સલીઓ વચ્ચેની અથડામણમાં અત્યાર સુધી 8 નક્સલીઓ માર્યા ગયા હોવાના અહેવાલ છે. ઉત્તરાખંડના બદ્રીનાથ હાઈવે પર એક મિની બસ અલકનંદા નદીમાં ખાબકી હતી. આ અકસ્માતમાં 10 શ્રદ્ધાળુઓના મોત થયા છે, જ્યારે 15 ઘાયલ. જણાવવામાં આવી રહ્યું છે કે મિની બસમાં 25 જેટલા શ્રદ્ધાળુઓ સવાર હતા. લોકો બદ્રીનાથ દર્શન માટે જઈ રહ્યા હતા. તમામ શ્રદ્ધાળુઓ દિલ્હીના હોવાનું જાણવા મળી રહ્યું છે. દ્વારકા નજીક દરિયાકાંઠેથી ગત શુક્રવારે રૂપિયા 16 કરોડથી વધુની કિંમતના ચરસના 32 પેકેટ મળી આવ્યા બાદ 4 દિવસમાં વધુ 21 પેકેટનો જથ્થો બિનવારસી મળ્યો. ત્યારબાદ આજે પણ પોલીસના સર્ચ ઓપરેશન દરમિયાન આશરે 40 જેટલા બિનવારસી હાલતમાં ચરસના પેકેટ મળ્યા, જેની અંદાજે કિંમત 20 કરોડ જેવી થવા જાય છે. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં એક જ પરિવારના 4 સભ્યોના રહસ્યમય મોત થયા છે. રાજહંસ રેસિડેન્સી સોસાયટીમાં ફ્લેટમાં 4 સભ્યના મૃતદેહ મળતા પોલીસ ઘટના સ્થળે પહોંચી. કોર્પોરેટર કુણાલ સેલરે ફર્સ્ટ પર્સન તરીકે ઘટના જણાવી. તેમણે જણાવ્યું કે રાત્રે ભોજન લીધા બાદ પરિવાર સૂઈ ગયો હતો અને સવારે ઉઠ્યો જ નહોતો. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારની અચાનક તબિયત લથડવાના સમાચાર છે. તેમને મેદાંતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. નીતિશે શનિવારે સવારે હાથમાં ભારે દુખાવાની ફરિયાદ કરી હતી. પટનાની મેદાંતા હોસ્પિટલમાં ઓર્થોપેડિક્સ વિભાગની ટીમ નીતિશ કુમારની દેખરેખ રાખી રહી છે. કોંગ્રેસે લોકસભા ચૂંટણીમાં તેના અને India ગઠબંધનના પ્રદર્શનને સંતોષકારક ગણીને ભવિષ્ય માટે રણનીતિ બનાવવાનું શરૂ કર્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ માટે જવાબદારી નક્કી કરીને સંગઠનમાં ફેરફારની તૈયારી ચાલી રહી છે. કોંગ્રેસ સૌથી પહેલાં અડધા ડઝનથી વધુ પ્રદેશ અધ્યક્ષ અને કેટલાક પ્રભારી મહાસચિવોને બદલવાની તૈયારીમાં છે. લોકસભાની ચૂંટણીમાંથી બોધપાઠ લઈને મહારાષ્ટ્ર ભાજપ હવે વિધાનસભા ચૂંટણીને લઈ સાવધ થઈ ગયું છે. શુક્રવારે પાર્ટીએ મુંબઈમાં ભાજપ કાર્યાલય વસંત સ્મૃતિમાં લોકસભા ચૂંટણી પર મેરેથોન મંથન બેઠક યોજી. બેઠકમાં એવા સંકેત મળી રહ્યા છે કે વિધાનસભા ચૂંટણીમાં ભાજપ અજીત પવારની એનસીપી સાથે સંબંધ તોડી શકે છે અને એકનાથ શિંદેની શિવસેના સાથે ગઠબંધન કરીને ચૂંટણીનો સામનો કરશે. ભાજપે રાજ્યમાં એકલા હાથે 157 બેઠકો જીતવાનું લક્ષ્ય રાખ્યું છે. ફેશન દીવા ઉર્ફી જાવેદ બોલિવૂડ સેલેબ્સનો ફેવરિટ ઓરી ઘણીવાર સાથે જોવા મળે છે. ચાહકો પણ તેમની જોડીને ખૂબ પસંદ કરે છે. હાલમાં જ બંને ફરીવાર સાથે જોવા મળ્યા. જોકે આ વખતે ઓરી અને ઉર્ફી બંને એકબીજાની સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી છે. માત્ર ઉર્ફી જ નહીં, પરંતુ ઓરી પણ ફેશન દીવા સાથે લગ્ન કરવા માંગે. બોલિવૂડ સુપરસ્ટાર ઋતિક રોશન છેલ્લા કેટલાક વર્ષોથી અભિનેત્રી ગાયિકા સબા આઝાદના પ્રેમમાં છે. આ ક્યુટ કપલ એકબીજા પ્રત્યેના પ્રેમની અભિવ્યક્તિ કરતા ક્યારેય ડરતું નથી. આની સબા આઝાદની કારકિર્દી પર ખૂબ જ અવળી અસર પડી હોવાનો ખુલાસો ખુદ અભિનેત્રીએ કર્યો છે. સબાએ સોશિયલ મીડિયા પર જણાવ્યું કે એક સફળ અભિનેતાને ડેટ કરવાના કારણે તેને કામ મળતું જ બંધ થઈ ગયું છે.
તો આ હતા અત્યાર સુધીના લેટેસ્ટ સમાચાર. વધુ સમાચાર અને તરોતાજા વીડિયો સાથે, નવા અપડેટ સાથે જોતા રહો Mumbai સમાચાર ડિજિટલ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.